આજે રાજના કહું ને સતી માર સાંભળો ને. રો માર દિલડાની વાત રાજના કહું ને સતી માર સાંભળો ને. આજે અમે રે ગયા તા સતી નગરોની માય. આજે રસતી ખેડૂતો સતી મન મેણાલા બોલે. અજમલ વાજિયા કેવાય, રસતી ખેડૂતો મુજને મેણાલા બોલે. આજે રસતી રબારી મુજને મેણાલા બોલે. અજમલ વાજિયા કેવાય, રસતી રબારી મુજને મેણાલા બોલે. આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે. ભયો મારો વાજિયો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે. અરે સતી, તો મને વનમાં જવાની રજા આપો.
અરે, શા માટે સ્વામીનાથ?
અરે, આ ખેડૂતો અને રબારી બહુ મેણા બોલે છે કે અજમલ તમે વાંજિયા કહેવાય.
અરે સ્વામીનાથ, તમારે જવું હોય તો જાઓ, મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે, તો તેને પરણાવીને જાઓ તો સારું.
બહુ સારું. અરે પ્રધાનજી.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
હાલને હાલ ગોરને બોલાવો.
આજ પરધાન બોલાવે ગોર દેવ આવજો રે. આવજો રાજ દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરધાન બોલાવે ગોર દેવ આવજો રે.
આજે પરધાન બોલાવે ગોર દેવ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે ગોર દેવ આવ્યા રે. અરે પ્રધાનજી, મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે ગોરદેવ, આપના મહારાજા બોલાવી રહ્યા છે.
અરે મહારાજને અભિનંદન ગોરના.
અરે ભૂદેવને પણ મારા નમન.
અરે મહારાજા, મને બોલાવવાનું કારણ?
અરે ભૂદેવ, તમને બોલાવવાનું એટલું જ કારણ કે બેટા સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે, તો તેમને શ્રીફળ ટકોદાન લઈને જવાનું છે.
હા. અરે મહારાજ, ખૂબ સરસ. પણ મહારાજ, ક્યાં જવાનું ને કઈ જગ્યાએ એ મને વિસ્તારથી કહી દેજો.
અરે ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ના જતા ત્યાં, કારણ કે આપણે 20-20 વર્ષના વેર ચાલ્યા આવે છે.
બહુ સારું મહારાજ. એ આજે રજવાડી ગોર દાદા.